ઉનાળાને લઈને સરકારે કરેલા પરિપત્રનો rajkot માં ઉલાળ્યો થયો છે. ખરા બપોરે બાંધકામ સાઇટ પર શ્રમિકો કામ કરતા જોવા મળ્યા. બપોરે દોઢ વાગ્યાનો સમય, પરંતુ શ્રમિકો તડકામાં કામ કરવા માટે લાચાર. સરકારના નિયમની rajkot માં અમલવારી નથી કરવામાં આવી રહી. કોઈ પણ સુરક્ષા કે સેફટી વગર શ્રમિકો પાસેથી કામ કરાવવામાં આવી રહ્યું છે. કોન્ટ્રાક્ટરે કહ્યું, એટલા માટે અમે કામ કરીએ છીએ. શ્રમિક સાથે વાતચીત કરીએ દરમિયાન તેમના દ્વારા જણાવવામાં આવ્યું, બપોરે એક થી ચાર વાગ્યા સુધી કન્સ્ટ્રક્શન સાઇટમાં હાલ કામ કરવા પર પ્રતિબંધ છે, તેમ છતાં નિયમોનો ઉલાળ્યો કરવામાં આવી રહ્યો છે.
कोर्ट में एक साल हो गया।
अभी जो गर्मी पड़ रही है, सरकार ने परिपत्र किया है एक से चार बजे तक काम नहीं करना है, तो भी आप काम कर रहे हैं।
और क्या करें, काम तो करना ही पड़ता है।
कॉन्ट्रैक्टर ने नहीं आपको छुट्टी नहीं दिया है, एक से चार नहीं करना है, सब कर रहे हो अभी काम?
नहीं। हाँ। हाँ, सब कर रहे हैं।
तो गर्मी पड़ रही है, बीमार पड़ेगा तो?
अभी क्या करें, काम तो करना पड़ता है।
अच्छा ठीक है, कॉन्ट्रैक्टर नहीं बोला है आपको?
हाँ।
ये तो हमें काम करવું પડે ને ઉદડામાં હોય તો।
कॉन्ट्रैक्टर ने बोला है आपको काम करने को?
नहीं, ये तो हम मतलब उदड़ में करते हैं हम।
उधड़ा में कर रहे हो, पर एक से चार वो गर्मी ज्यादा पड़ रही है अभी, तो बीमार पड़ोगे तो?
हाँ। अब क्या है, घर की परेशानी भी ऐसी है ना सर, इसीलिए काम करना पड़ता है। घर में जब हम शादी शादी में पैसे हमारे जो चले गए ना, तो उनको पैसे भी भरने पड़ते हैं, काम कर, करना पड़ता है, इसीलिए काम कर रहे हैं हम।
अच्छा, जरूरियात है अभी आपको?
हाँ, जरूरी है, इसीलिए पैसों की जरूरत ही नहीं, इसीलिए नहीं तो नहीं करते तड़के में।
રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને તાપમાનનો પારો દરરોજ ચાલીસ થી બેતાલીસ ડિગ્રીને પાર પહોંચી રહ્યો છે. એવામાં શ્રમિક વિભાગ દ્વારા જે શ્રમિક બોર્ડ છે તેમના દ્વારા બપોરના સમયે એક થી ચાર શ્રમિકોને કામ ન કરાવવા માટે કોન્ટ્રાક્ટરોને સૂચના અપાઈ છે અને પરિપત્ર કરવામાં આવ્યો છે. ત્યારે આપણે rajkot ના યાજ્ઞિક રોડ ઉપર છીએ અને બપોરનો આ સમય છે, એક ને સાડત્રીસ વાગ્યા છે. એવામાં હાલ જે આ શ્રમિકો છે તે બપોરના સમયે પણ કામ કરી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, હાલ જે કામ કરી રહ્યા છે, જે રિયાલિટી ચેક છે, વીટીવી દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી રહી છે, ત્યારે સીધા દ્રશ્યો જોઈ શકો છો. બપોરનો સમય થયો છે છતાં પણ જે જે કામ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. અત્યારે બપોરના સમયે જે તાપમાનનો પારો છે તે બેતાલીસ ડિગ્રીને બહાર પહોંચ્યો છે, છતાં પણ શ્રમિકો છે તેમના દ્વારા આ કામ છે તે કરવામાં આવી રહ્યું છે. કોન્ટ્રાક્ટરો છે તે રાજ્ય સરકારના પરિપત્રનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે rajkotમાં જોવા મળી રહ્યા છે. rajkotના યાજ્ઞિક રોડ ઉપર હાલ અહીંયા જે ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ છે અને શ્રમિકો છે તે આ કામ કરી રહ્યા છે. એવામાં સરકાર દ્વારા જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેનો અમલ છે તે હજુ પણ rajkotમાં નથી થઈ રહ્યો. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news, rajkot.
તો બપોરે દોઢ વાગ્યાનો સમય, પરંતુ શ્રમિકોને તડકામાં કામ કરાવવામાં આવી રહ્યું છે. એક તરફ સરકારનો નિયમ કે જે નિયમની rajkot માં અમલવારી નથી કરવામાં આવતી, કોઈ પણ સુરક્ષા અથવા તો સેફટી વગર આ શ્રમિકો અહીંયા કામ કરી રહ્યા છે, ત્યારે સરકારનો પરિપત્ર બપોરે એકથી ચાર બારથી ચાર વાગ્યા સુધી શ્રમિકોને કામ ન કરાવવા માટે આદેશ આપવામાં આવ્યા છે, પરંતુ આ પરિપત્રના ધજાગરા ઉડ્યા. rajkot ના યાજ્ઞિક રોડ પરના દ્રશ્યો છે કે જ્યાં શ્રમિકોને કામ કરાવવામાં આવી રહ્યું છે. શ્રમિકો પોતાની મજબૂરીના કારણે કામ કરી રહ્યા છે, પરંતુ અહીંયા સ્ટેપ લેવાની જરૂર છે. એ કોન્ટ્રાક્ટરે કોન્ટ્રાક્ટર પોતાના ખિસ્સા ભરવા માટે, પોતાની લાલચ માટે શ્રમિકો પાસે આ રીતે કામ કરાવે છે. એક ઉદાહરણ સામે આવ્યું છે, બનાસકાંઠામાં એક શ્રમિકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પચીસ વર્ષીય શ્રમિક કોન્ટ્રાક્ટરની લાલચે તેણે જીવ ગુમાવવો પડ્યો છે. તેમ છતાં બીજી બાજુની આ જ પરિસ્થિતિ છે, rajkot ની પણ આ પરિસ્થિતિ, rajkot થી પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં શ્રમિકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે માત્ર ખિસ્સા ભરવાની લાઈના કારણે, માત્ર લાલચના કારણે શ્રમિકોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. અને rajkot બાદ હવે જાણીશું જામનગરની શું પરિસ્થિતિ છે. જામનગરમાં શ્રમિકોને લઈને સરકારના પરિપત્રના ધજાગરા ઉડ્યા છે. વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં આકરા તાપમાં શ્રમિકો કામ કરતા દેખાયા. ભર બપોરે શ્રમિકો પાસે પુલની કામગીરી કરાવાતા હોવાની પોલ ખુલી છે. કોન્ટ્રાક્ટરના આદેશના લીધે શ્રમિકો આકરા તાપમાં કામ કરવા માટે મજબૂર બન્યા છે. એકથી ચાર દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવાનો સરકારનો પરિપત્ર, પરંતુ જામનગરની પણ એ પરિસ્થિતિ છે. અહીંયા પણ આ પરિપત્રનો ઉલાળ્યો કરવામાં આવ્યો છે.
है और बारह घंटा ड्यूटी रहता है, आठ बजे से नौ बजे तक। अभी दोपहर को एक बजे से दो बजे तक लंच का टाइम रहता है, एक घंटा। उसके बाद फिर काम पे लगता हूँ, फिर छः बजे चाय पीने जाता हूँ। फिर चाय पी के आने के बाद फिर नौ बजे छुट्टी होता है हमारा।
ओके, तो इतनी धूप है तो फिर भी आप काम कर रहे हैं।
क्या करूँ, गरीब आदमी हूँ, थोड़ा मजदूरी करना पड़ता है, क्या करेगा।
તો આ જામનગરના દ્રશ્યો, આ જ પરિસ્થિતિ rajkot માં પણ છે અને આ જ પરિસ્થિતિ બનાસકાંઠામાં પણ છે. રાજ્યભરના અલગ અલગ જગ્યા પર વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું અને પરિપત્ર બાદની શું પરિસ્થિતિ છે અમે આપને બતાવ્યું.
હાલ હીટવેની આગાહીને લઈને સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેના ક્યાંક ને ક્યાંક ખુલ્લેઆમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આપને દ્રશ્યોમાં બતાવીશ કે જામનગરના જે સાત રસ્તા પાસે જે પુલ બની રહ્યો છે ત્યાં હાલ વાત કરવામાં આવે તો અત્યારે અઢી વાગ્યા જેવો સમય થયો છે, ત્યાં જ જે શ્રમિકો છે તે કામ કરી રહ્યા છે. બીજી તરફ સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે હીટવેવની આગાહીને લઈને જે શ્રમિકો છે તેને એક વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી જે કોન્ટ્રાક્ટરો છે તે આરામ આરામ કરવા છે. ક્યાંક ને ક્યાંક જે આ સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેનો ખુલ્લેઆમ મહાનગરપાલિકા દ્વારા ધજાગરા ઉડાડવામાં આવી રહ્યા હોવાના દ્રશ્યો સામે સામે આવ્યા છે. તો બીજી તરફ હાલ શ્રમિકો સાથે વાત કરતા જાણવા મળી રહ્યું છે કે હાલ જે શ્રમિકો છે તેને બપોરે એક થી બે વાગ્યા સુધી જ માત્ર ને માત્ર બ્રેક બ્રેક આપવામાં આવે છે. ત્યારબાદ જે સાંજના સાત વાગ્યા સુધી આ જે શ્રમિકો છે તે કામ કામ કરતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે મહાનગરપાલિકાનું હાલ જે કામ ચાલી રહ્યું છે, જે પુલનું કામ ચાલી રહ્યું છે, ત્યાં જે હાલ શ્રમિકો છે તે કામ કરી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેના ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા દ્વારા ધજાગરા ઉડાડવામાં આવતા હોવાના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. Hiren Parmar, V T V news, Jamnagar.
અને સાબરકાંઠાની વાત કે જ્યાં આકરી ગરમીમાં કામ કરી રહેલા એક મજૂરનું મોત નીપજ્યું છે. કોન્ટ્રાક્ટરની લાલચમાં નિર્દોષ મજૂરનો ભોગ લેવાયો. સાબરકાંઠાના શ્રમ અધિકારીના આદેશના ધજાગરા ઉડ્યા. પચીસ વર્ષીય યુવક કે જેનો જીવ ગયો છે. સાબરકાંઠા જિલ્લામાં ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમીમાં બપોરે એક થી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા માટેનો આદેશ અપાયો છે. વડાલી રેલવે લાઇનનું કામ કરતા મજૂરનું મોત નીપજ્યું. રેલવે લાઇનની કામગીરી દરમિયાન પચીસ વર્ષીય શ્રમિકનું મૃત્યુ નીપજ્યું છે. મનોજ ડામોર નામનો આ શ્રમિક, પચીસ વર્ષીય શ્રમિકનું મૃત્યુ નીપજ્યું. ત્યારે બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા માટે આદેશ આપવામાં આવ્યા, પરંતુ કોન્ટ્રાક્ટરની લાલચે આ બધા આદેશનો ઉલાળ્યો કર્યો છે. આ જ પરિસ્થિતિ સાબરકાંઠાની, સાબરકાંઠાની પરિસ્થિતિ rajkot માં પણ, rajkot ની સ્થિતિ બનાસકાંઠામાં પણ, અલગ અલગ જગ્યા પર આ જ પરિસ્થિતિ છે. કોન્ટ્રાક્ટર માત્ર પોતાની ખિસ્સા ભરવાની લાઈમાં એ નિયમોના ઉલાળ્યા કરે છે, સામે શ્રમિકોનું બિલકુલ પણ નથી જોતા. બપોરે એક થી ચાર વાગ્યા સુધી કામ ન કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે. વીટીવી ન્યૂઝનું રિયાલિટી ચેક જોયું આપણે. અલગ અલગ જગ્યા પર શું પરિસ્થિતિ છે, અલગ અલગ શહેરોમાં કોન્ટ્રાક્ટર દ્વારા કેવી રીતે કામ કરાવવામાં આવી રહ્યું છે. rajkot હોય એ અલગ અલગ જગ્યા પરની આ પરિસ્થિતિ. વડાલીની આ એક કિસ્સો સામે આવ્યો છે. મનોજ ડામોર નામના પચીસ વર્ષીય એક શ્રમિક કે જેણે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે કોન્ટ્રાક્ટરની લાલચ, એની લાઈના કારણે. નિર્દોષ મજૂર કે જેનો ભોગ લેવાયો છે. એક તરફ રાજ્યભરમાં હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે પારો ઉંચકાઈ શકે છે, વધુ ગરમીને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી, એમાં સાવચેતીના બદલે આ પ્રકારની લાલચના કારણે કરતૂતો સામે આવી રહી છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે આદેશ બહાર પાડવામાં આવ્યો છે શ્રમ રોજગારને લઈને કે એક થી ચાર, બાર થી ચાર વાગ્યા સુધી શ્રમિકોને એક થી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા માટેનો આદેશ આપવામાં આવ્યો. તેમ છતાં શહેરોની આ પરિસ્થિતિ છે જ્યાં શ્રમિકો હજુ પણ કામ કરી રહ્યા છે, એ પણ બપોરે એકથી ચાર વાગ્યાના ગાળામાં કામ કરી રહ્યા છે અને આકરી ગરમીમાં કામ કરવા માટે એ શ્રમિકો પણ મજબૂર બન્યા છે, કારણ કે સવાલ અંતે પેટનો આવે છે. એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરવા માટેનો આદેશ, પરંતુ આદેશનો ઉલાળ્યો અલગ અલગ જગ્યા પર થઈ રહ્યો છે. ગરમીને લઈને યલો એલર્ટ અપાયું છે સાબરકાંઠામાં અને ચોંકાવનારી, સૌની આંખ ઉઘાડતી આ એક ઘટના સાબરકાંઠાથી સામે આવી છે. શ્રમિકનું મૃત્યુ નિપજ્યું છે. ગરમીમાં કામ કરાવવામાં આવ્યું બપોરે એકથી ચાર વાગ્યા સુધી અને ત્યારબાદ આ ઘટના ઘટી, તેણે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વડારી રેલવે લાઇનનું કામ કરતા મજૂરનું મોત નિપજ્યું છે. રેલવે લાઇનની કામગીરી દરમિયાન પચીસ વર્ષીય શ્રમિકનું મૃત્યુ નિપજ્યું છે. મનોજ ડામોર નામના પચીસ વર્ષીય શ્રમિકનું મૃત્યુ નિપજ્યું છે. rajkot ની પણ આ પરિસ્થિતિ, ત્યાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરાવવામાં આવતું હતું શ્રમિકોને.